શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અઢાર, શ્લોક બત્રીસ. અધર્મમ ધર્મમ ઇતિ યા મન્યતે તમસા આવૃતા સર્વ અર્થાન વિપરીતાન ચ બુદ્ધિ સા પાર્થ તામસી. અનુવાદ: જે બુદ્ધિ મોહ તથા અહંકારને વશ થઈને અધર્મને ધર્મ તથા ધર્મને અધર્મ માને છે અને હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે તે હે પાર્થ તામસી બુદ્ધિ છે. ભાવાર્થ: તમોગુણી બુદ્ધિ જે દિશામાં કાર્ય કરવું જોઈએ તેનાથી હંમેશા અવળી દિશામાં કામ કરે છે. તે એવા ધર્મોને સ્વીકારે છે કે જે વાસ્તવમાં ધર્મ નથી અને વાસ્તવિક ધર્મને તરછોડે છે. અજ્ઞાની મનુષ્યો મહાત્માને સામાન્ય વ્યક્તિ માને છે અને સામાન્ય મનુષ્યનો મહાત્મા તરીકે સ્વીકાર કરે છે. તેઓ સત્યને અસત્ય તથા અસત્યને સત્ય માનતા હોય છે. તેઓ બધા જ કાર્ય માટે ખોટો માર્ગ ગ્રહણ કરે છે. તેથી તેમની બુદ્ધિ તમોગુણમાં રહેલી હોય છે. સર્વે મિત્રોને Dipti Joshina જય શ્રી કૃષ્ણ.